દર વર્ષની પરંપરા મુજબ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભગવાન બુદ્ધની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પ અર્પણ કર્યા હતા. જેમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી અને કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે બુદ્ધ જયંતિના પવિત્ર અવસર પર સૌ શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ભગવાન બુદ્ધ જે બાળપણથી બાળક સિદ્ધાર્થ કે જેના ખૂબ બાળપણમાં એમનામાં કરુણા, દયા અને મૈત્રી ભાવનું ઝરણું સતત વહેતું હતું, ત્યારે આદરણીય વડાપ્રધાનશ્રીએ પણ એમના એક વક્તવ્યમાં કહ્યું છે કે સંસારિક માણસ હોય કે આ વિશ્વનો કોઈ પણ વ્યક્તિ હોય, એ પણ સિદ્ધાર્થમાંથી બુદ્ધ બનવા તરફ પોતાના જીવનને ગતિ આપી શકે છે.